આપણે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ આ વિસ્તારમાં આવે છે, ઝરવાણીને પણ આપણે ડેવલપ કરી લઈએ, એને પણ સત્તામંડળમાં લઈ લઈએ, તો તે દિવસે પણ આ લોકો ધારશે તો ઝરવાણીને પણ સત્તામંડળમાં લેશે. તે દિવસે આપણો સરપંચ પણ આપણો નહીં હશે, આ વિસ્તારનો તાલુકા સભ્ય પણ નહીં હશે, કોઈની ગામ સભા પણ આ વિસ્તારમાં ચાલશે નહીં. એવો સત્તામંડળનો કાયદો છે. આપણા બધા પાવરો એમાં છીનવાઈ જાય છે. એટલે અમે લડતા હતા બે હજાર વીસ એકવીસ માં અમે એ સત્તામંડળના કાયદાના વિરોધમાં કેવડિયા ખાતે અમે ધરણા પ્રદર્શન આંદોલન અમે ચાલુ કર્યું હતું. હેલીપેડનું ગ્રાઉન્ડ હતું, અમે બે ત્રણ હજાર લોકો ત્યાં ધરણા પર આવા તાપમાં બેઠા હતા. આજે પણ મારા કેવડિયાના સાથી મિત્રો, મારા શકુંતલાબેન થી માંડીને બધાને ખબર છે, એ રદ કરવા માટે અમે લડતા હતા. એક પણ ધારાસભ્ય ગુજરાતનો અમારા સહકારમાં નથી આવ્યો. સિત્તેર લોકો પર અમારા પર ત્યારે પણ ફરિયાદ થયેલી, અમને બધાને જેલમાં નાખ્યા હતા, અમારી ગાડીઓ નાખી દીધી હતી, અમારો મંડપ, અમારા પડદા. ત્યારે પણ અમે કીધું તું, તમારે જેટલી વખત જેલમાં નાખવા હોય તેટલી વખત નાખજો, અમે કેવડિયાને જનતા માટે જ્યાં પણ અન્યાય થશે અમે લડીશું, અમારી તમારી જેલોથી અમે ક્યારે ડરવાના નથી. સાથીઓ, જ્યારે આવા અન્યાયો થાય છે ત્યારે અમને દુઃખ થાય છે. નર્મદા ડેમની જ્યારે દેશને જરૂર પડી ત્યારે આપણા આખા ને આખા ગામડા એમાં આપણે વિસ્થાપિત થયા છે, આપણા પરિવાર સાથે વિખૂટા પડી, આપણી પ્રકૃતિ સાથેનો નાતો તૂટી ગયો, આપણી સંસ્કૃતિ તૂટી ગઈ, સમાજ સાથે આપણે વિખૂટા પડ્યા અને આપણા સાથેના લોકો કેટલા વિસ્થાપિત થઈને નવા વસાહતોમાં જતા રહ્યા. આજે પણ એમના અધિકારો એમને નથી મળ્યા. એમણે કીધું તું પરિવારમાંથી એક જણને સરકારી નોકરી આપીશું, સિંચાઈ પિયતવાળી ખેતીની જમીન આપીશું, નર્મદાની વીજળી મફત આપીશું. આજે પણ એ લોકોની માંગ નથી પૂરી થઈ. આજે પણ એ લોકોના ગામોમાં સ્મશાનની જગ્યા નથી, એ લોકોની ગામમાં આજે આંગણવાડી નથી, એ લોકોના ગામમાં આજે પણ શાળા નથી, ગોચર નથી. એવી પરિસ્થિતિ અહીંથી વિસ્થાપિત થયેલા લોકોની છે. એટલા માટે અમને દુઃખ થાય છે. નર્મદાનો ડેમ બન્યો, પાણી તમે કચ્છ સુધી લઈ જાઓ છો, અમને વાંધો નથી, તમે પૂરા દેશમાં લઈ જાઓ, બધાને આપો, અમને કોઈ જ વાંધો નથી, બધાને આપો. પણ જે આદિવાસી સમાજે પોતાના ગામો અહીંયાથી વિસ્થાપિત કર્યા, પોતાની જમીન એમાં ડૂબી ગઈ, એ લોકોને આજે પણ પીવાના પાણીના ફાફા કરવા પડે એ વાત સાથે અમે સહમત નથી. એટલે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે.
આપણે તળાવ રાખવા બેઠા છે અને તરસ્યા મરીએ છીએ એવી વાત અહીંયા ઊભી થાય છે. આપણું પાણી આપણને નથી મળતું ત્યારે સરકારોને પણ કહેવા માંગીએ છીએ, તમે ગુજરાત નહીં, તમે દેશમાં લઈ જાઓ પાણી, અમને વાંધો નથી, પણ અમારા સમાજને કેમ નથી આપવા માંગતા? જો આવનારા દિવસોમાં આ સરકારો આપણા આદિવાસી સમાજને નર્મદાનું પાણી નહીં આપશે, તે દિવસે આપણે બધા ભેગા થઈને નર્મદા કેનાલ બંધ કરવાની ફરજ પડશે તો આપણે બંધ કરાવી દઈશું. અહીંયા તળાવ રાખવા બેઠા છે આપણે, આપણે તરસ્યા મરીએ છીએ, એ હવે ચાલવા દેવાનું નથી.